બનાસ ડેરીની ચૂંટણીમાં શંકર ચૌધરી બિનહરીફ ચૂંટાયા. રાધનપુર બેઠકથી એકમાત્ર શંકરભાઈ ચૌધરીની ઉમેદવારી. શંકરભાઈની ગેરહાજરીમાં એમના વતી પ્રતિનિધિએ ભરેલા ફોર્મને આવકાર. સભાસદોએ શંકરભાઈની ઉમેદવારીને ચૂંટણી પહેલા જ વધાવી લીધી. 16 બેઠકોવાળા નિયામક મંડળમાં 8 બેઠક બિનહરીફ. બનાસ ડેરીમાં શંકરભાઈ ચૌધરી જેઓ બિનહરીફ ચૂંટાયા. રાધનપુર બેઠકથી એકમાત્ર શંકરભાઈ ચૌધરીની ઉમેદવારી, જેમણે પ્રતિનિધિ સાથે ફોર્મ મોકલાવ્યું હતું તેમને આવકારવામાં આવ્યું. ચૂંટણી પહેલા જ ઉમેદવારીને વધાવી લેવામાં આવી. આ વિશે વધુ વાત કરવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે ફોન લાઈન પર ABP અસ્મિતાના એડિટર રોનક પટેલ. જી રોનક.
પૂનમ, કેમ કે તમામ લોકોને લાગતું હતું કે ભરૂચની દૂધધારા ડેરી જેવી જ ચૂંટણી ભાજપ વર્સિસ ભાજપની બનાસ ડેરીમાં થશે, પરંતુ ઉમેદવારી પત્ર ભરવાનો અંતિમ સમય પૂરો થઈ ચૂક્યો છે. 16 બેઠકો પર, એટલે કે નિયામક મંડળની 16 બેઠકો માટેની ચૂંટણી થઈ રહી છે અને જે ઉમેદવારી પત્રક ભરાયા છે તેના ઉપરથી સ્પષ્ટ થઈ ચૂક્યું છે કે માત્ર 8 બેઠક એવી છે જ્યાં એક કરતા વધુ ફોર્મ ભરાયા હોય. હજી ફોર્મ ચકાસણી પણ થશે, ફોર્મ પરત પણ ખેંચવાના હશે અને બની શકે કે એક જ બેઠક ઉપરથી બંને ઉમેદવાર, એક કોઈનું કેન્સલ થાય તો બીજાનું ચાલી જાય માટે બે ઉમેદવારે ફોર્મ ભર્યા હોય. એટલે મહદ અંશે શક્યતા છે કે બનાસ ડેરીની બેઠક પર બનાસ ડેરીની ચૂંટણી નિયામક મંડળમાં મોટા ભાગની બેઠકો પર બિનહરીફ થાય. રહી વાત શંકરભાઈ ચૌધરીની, તો આપણે તમામ લોકો જાણીએ છીએ કે બનાસ ડેરી ઉત્તરોત્તર પ્રગતિ કરી છે. શંકરભાઈ ચૌધરી ન માત્ર નિયામક મંડળમાં ડિરેક્ટર તરીકે, પરંતુ એમના ચેરમેન પદના કાર્યકાળની અંદર મહત્તમ બોનસ પણ ચૂકવાયું છે, મહત્તમ નફો ચૂકવાયો છે. ડેરીએ ન માત્ર ગુજરાતમાં પણ દેશભરની અંદર નામ મેળવ્યું છે, વિદેશોમાં નામ મેળવ્યું છે. ઉચ્ચતમ ગુણવત્તાવાળા ઉત્પાદનોની સાથે ઇનોવેટિવ પ્રોડક્ટ પણ કરી છે. ડેરીનો વ્યાપ વધ્યો છે. કદાચ એ જ કારણ છે કે રાધનપુરની બેઠક ઉપર શંકરભાઈ ચૌધરી બિનહરીફ ચૂંટાઈ ચૂક્યા છે એમ કહીએ તો જરાય ખોટું નથી. માત્ર ઔપચારિકતા બાકી છે ઉમેદવારી પત્રકની ચકાસણીની. જ્યારે ચકાસણી પૂરી થઈ જશે ત્યારે સ્પષ્ટ કહી શકાશે કે બિનહરીફ થઈ ચૂક્યા છે. પણ રાધનપુરની બેઠક ઉપર માત્ર શંકરભાઈ ચૌધરીનું ફોર્મ ભરાયું છે, તે પણ તેમની ગેરહાજરીની અંદર એમના પ્રતિનિધિએ ભર્યું છે અને તેમની સામે એક પણ વ્યક્તિએ ઉમેદવારી કરી નથી. એનો મતલબ કે સર્વ સ્વીકૃત ઉમેદવાર શંકરભાઈ ચૌધરી સાબિત થયા છે. સાથે જ અલગ અલગ બેઠકોની વાત કરીએ તો વાવ, થરાદ, સાંતલપુર, ભાભર, અમીરગઢ, ડીસા, સુઈગામ અને રાધનપુર, કુલ આ 8 એવી બેઠક છે જ્યાં માત્ર એક સિંગલ ઉમેદવાર છે, એટલે કે બિનહરીફ 8 બેઠકો થવાની નક્કી છે. 16 બેઠકોનું આ નિયામક મંડળ છે. 16 ડિરેક્ટરો માટેની ચૂંટણી થવાની હતી. એ પૈકી 8 બેઠક ઉપર માત્ર સિંગલ ઉમેદવાર છે, એટલે વધી બાકીની 8. હવે એ બેઠકો ઉપર ચોક્કસથી જે ઉમેદવારી પત્રોની ચકાસણી થશે એમાંથી બની શકે કે કોઈ કેન્સલ પણ થાય, અને કેમ કે એકબીજાના ડમી તરીકે પણ ભરતા હોય છે અને એક સાથે રહીને પણ ભરતા હોય છે, કે એક વ્યક્તિ એ નામનો વ્યક્તિ ભરતો હોય તો બી નામનો વ્યક્તિના સમર્થનમાં જ હોય, છતાં પણ એમને ભર્યું હોય અને એ કદાચ પરત ખેંચશે. અને જો એવું થશે તો આ બહુ લાંબા સમય બાદ જે અત્યાર સુધી આપણે ડેરીના રાજનીતિમાં જોયું છે, સહકાર ક્ષેત્રમાં જોયું છે કે જબરજસ્ત ઉભરો હોય છે, અને આપણે શબ્દ પણ એ જ વાપરતા હોઈએ છીએ કે સહકારી ક્ષેત્રની ડેરીઓની ચૂંટણીની અંદર રાજકીય ઉભરો, પણ એ ઉભરો પૂર્ણતઃ રીતે અહીંયા સમી ગયો સાબિત થશે જો બાકીના 8 પણ બિનહરીફ થાય તો. પણ છેલ્લી એ વાત છે કે શંકરભાઈ ચૌધરી બિનહરીફ થવાના છે, નક્કી છે. તમામે એમની ઉમેદવારીને વધાવી છે, સાથે જ પરોક્ષ રીતે ગણીએ તો એમના નેતૃત્વને પણ વધાવ્યું છે, કારણ કે 50% બેઠકો અત્યારથી જ બિનહરીફ થવાની છે તે નક્કી થઈ ચૂકી છે.
જી રોનકજી, આભાર આપનો તમામ માહિતી બદલ.